તમામ મારા કોલેજ ભાજપેલા પરિવાર જનો આપણે છેલ્લા ત્રણ વર્ષથી દર વર્ષે અલગ અલગ સ્પોર્ટ્સનું આયોજન કરીએ છીએ ક્રિકેટ ત્યાં પછી વોલીબોલની કરીએ છીએ આનો મુખ્ય હિન્દુ છે કે તમે બધા જે સ્પેસફલ લાઈફ છે એમાંથી થોડો અલગ ટાઈમ સ્પોર્ટ્સ માટે કાઢી અને ફ્રેશ પણ મેન્ટલી ફિઝિકલી ફિટ બને અને આપણી જે ડ્યુટી છે આપણી જે પરફોર્મન્સ છે તે વધારે વધારે સારું કરી શકે અને લોકાડમ કરો એ માટેના પ્રયત્નો છે ટુર્નામેન્ટ તો આપણે વર્ષમાં અમુક દિવસ જ હોય પણ તમે વધારે હું એ પણ રિક્વેસ્ટ કરું છું સાથે સારા કરું છું કે કોઈને કોઈ ગેમ ચાર કે પાંચ દિવસ પણ તમને ટાઈમ મળે તો કલાક દોઢ કલાક હતી એમાં આગળની મેચ જોવાનું તો મને ટાઈમ નથી મળ્યો પણ ફાઈનલ મેચ જે છે એ તમામ બોલ શાંતિથી નિહાળી શક્યા ખૂબ એન્જોય કર્યું અને કોઈ પણ ગેમ હોય એમાં દરેક ટીમના કોઈને કોઈ પ્લસ પોઈન્ટ માઇનસ પોઈન્ટ હોય અને એ આજે જોવા મળ્યું દાખલા તરીકે ફસ્ટિંગ એલસીબી હતી તો એમાં હરમબાલ અને હિરેન આ બે વ્યક્તિએ મોટા ભાગે બાજી સંભાળી લીધી ખૂબ સારું બતાવ્યું

અને એ બાબત પણ જોવા મળે કે એલસીબીએસઓ જી ફિલ્ડમાં સારું કામ કરે છે પણ ફિલ્ડિંગમાં નથી કરતી નેક્સ્ટ નંબરમાં આપણે આ વસ્તુ થોડી ઇમ્પ્રુવમેન્ટ કરી લેવી જોઈએ બાકી ખૂબ સારી રીતે બંને ટીમોએ પરફોર્મન્સ બતાવ્યું છે અને બધાએ ખૂબ સારા પ્રયત્ન કર્યા ખૂબ સારું સેલિબ્રેશન કર્યું આફ્ટર ઓલ આપણે અહીંયા હાર જીત તો છે તો એક વ્યક્તિ જીતવાનું છે બીજું હારવાનું છે પણ હાર જીત થયા બાદ પણ તમે સ્પોર્ટ્સમેન સ્પિરિટ બતાવી અને જેણે પણ સારો પરફોર્મન્સ બતાવ્યું છે પછી હારી ટીમ હોય કે જીતેલી ટીમ હોય એને તમે એકબીજા લોકો અભિનંદન આપતા હતા સેલિબ્રેશન કરતા હતા દાખલા તરીકે ધર્મપાલ છે એ રનર અપ ટીમમાંથી હતો તમે બધા એને હવે ઉચકી અને સેલિબ્રેશન કર્યું આનંદની વાત છે બસ આ જ રીતે આપણે ટીમવર્કથી ફિલ્ડવર્કમાં પણ કામ કરી અને સારો પરફોર્મન્સ બતાવીએ એવી તમામ પાસેથી અપેક્ષા થેન્ક યુ